ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં આવેલ સાવરદા કસાડ ગામના જાગૃત યુવાનોએ મોબાઈલ ટાવરની માંગણી માટે સરકારને આવેદનપત્ર આપ્યું હતું, જેની નોંધ લઈને સરકાર દ્વારા BSNL tower ઊભો કરવામાં આવ્યો છે. પરંતુ આજે ડિજિટલ જમાનામાં પણ ઉપરોક્ત BSNL tower 4G નેટવર્કથી સજ્જ, જ્યાં જીઓ વીના મોબાઈલ ટાવરો છે ત્યાં લોકો 5G નેટવર્કનો લાભ લઈ રહ્યા છે અને અહીં લોકો હજુ પણ નેટવર્કથી વંચિત છે. કોઈ પણ પ્રકારની ઓનલાઈન કામગીરી થઈ શકતી નથી, જેથી લોકો પરેશાન છે. 2 માસ દિવસ પહેલા જ ઉપરોક્ત મોબાઈલ ટાવરમાં 4G ઉપકરણના સાધનો ફિટ કરવામાં આવ્યા છે, પણ હજુ સુધી 4G network પકડતું નથી. ડાંગ જિલ્લામાં BSNL mobile ટાવરનું મેનેજમેન્ટ કરનાર અધિકારીઓ પોતાની ઓફિસે 4G 5Gનો લાભ લઈ રહ્યા છે, પરંતુ ગામડાના લોકો માટે સુવિધાઓ પૂરી પાડવામાં ખૂબ જ બેદરકારી રાખી છે. જો 4Gના ઉપકરણો BSNL ટાવરમાં લગાવી દીધા હોય તો 2 માસ પછી પણ કેમ 4G નથી પકડતું? BSNL management આળસ ખંખેરી નાખે અને લોકોને સુવિધા પૂરી પાડવા એ જ લોકો માંગ કરી રહ્યા છે.